કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે માણસના મનમાં જે કંઈ વિચારો આવે તેની ઉપર અમલ કરવું ફરજિયાત નથી જ. આ વાતને આવી ઘણી બધી વાતોને વાર્તા તરીકે ખૂબ જ સરસ રીતે લખાયું છે. આજની જે વાર્તા છે તેનું નામ છે ઇચ્છા અને ભોગ. વાત છે એક ગામની. સરસ મજાનું ગામ. ગામમાં લોકો હળીમળીને ખુશ મિજાજથી રહે. આ ગામમાં એક સાધુ અને તેમના શિષ્યો પણ રહે. સાધુ તો થોડા દિવસ ગામમાં રહે, થોડા દિવસ જંગલમાં રહે. આ વખતે તે ગામમાં હતા. ગામમાં એક ઝાડની નીચે નાનકડી એક ઝૂંપડી બનાવીને ઝાડની પાસે તેમના શિષ્યો સાથે રહેતા હતા. આ સાધુ એક દિવસ પોતાના ધ્યાનમાં હતા, ઝાડ પાસે ઓટલા ઉપર બેઠેલા હતા અને સામે તેમના શિષ્યો બેઠેલા હતા. શિષ્યો જે ગુરુ કહેતા હતા, સાધુ કહેતા તે સાંભળતા હતા. પછી એ સાધુએ, ગુરુએ શિષ્યોને કહ્યું કે તમારે મન કોઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. તમારા દિમાગમાં એવું કંઈ આવતું હોય તો તમે બિંદાસ જણાવી શકો છો. ઘણા બધા શિષ્યોએ ઘણા બધા પ્રશ્નો કર્યા, બધાના જવાબ મળ્યા. પછી એક શિષ્ય ખૂબ જ શરમાતો હતો અને તે કંઈ કહેવા માંગતો હતો પણ તે બોલી નહોતો શકતો. એટલે ગુરુએ તેને કહ્યું કે તારે કંઈ કહેવું છે? પેલો કે હા, મારે કહેવું છે, પણ કહેતા મને ખૂબ શરમ આવે છે. સાધુએ કહ્યું, ગુરુએ કહ્યું, એવું ના હોય, તું શરમ બધી છોડી દે, તું કહી શકે છે અને તને એવું લાગતું હોય તો તું મને એકાંતમાં કહે. બાકી બધા શિષ્યો જ્યારે કંઈ કામથી બહાર ગયા હોય ત્યારે તું મને કહી શકે છે. શિષ્યોને બાકી બધા શિષ્યોને કામ માટે મોકલ્યા. પછી પેલો જે શિષ્ય હતો તે ગુરુ પાસે આવ્યો અને તેણે ગુરુ પાસે આવીને વાત કરવાની શરૂ કરી. વાત શરૂ કરે તે પહેલાં તેની આંખોમાંથી આંસુ વહેવા માંડ્યા. તેણે ગુરુને કહ્યું કે ગુરુજી, હું છે ને બહુ જ ખરાબ છું, મારા જેવો ખરાબ વ્યક્તિ કોઈ જ નથી. ગુરુએ કહ્યું કે આવું તું શા માટે કહી રહ્યો છે? તે શિષ્યએ કહ્યું કે ગુરુજી, મને છે ને બહુ ખરાબ ખરાબ વિચારો આવે છે. મને જ્યારે ગુસ્સો આવે ને ત્યારે કોકને મારી નાખવાનું મન થાય છે. ત્યારે કોઈક સ્ત્રીને જોઉં ત્યારે મને થોડી મનમાં લાલચ થઈ જાય છે.
લોકોને ખુશ થતા જોઉં તો મારા મનમાં ઈર્ષ્યા આવી જાય છે, તો આનો શું રસ્તો? ગુરુજી, મને માફ કરો, પણ મને આવું થઈ રહ્યું છે. એટલે ગુરુજીએ કહ્યું, કોઈ વાંધો નહીં, આનો હલ આપણે જંગલમાં જઈએ ને ત્યાં જ આપણને મળશે. એટલે એક કામ કર, આપણે બંને ચાલ જંગલમાં જઈએ અને જંગલમાં જતા જતા હું તારા પ્રશ્નનું નિરાકરણ કરું. એટલે ગુરુ અને શિષ્ય બંને જંગલ તરફ ચાલ્યા. જંગલ તરફ જતા હતા, જંગલમાં પ્રવેશ્યા. થોડાક જંગલમાં અંદર ગયા પછી તેમણે એક વનસ્પતિ બતાવી અને શિષ્યને પૂછ્યું કે આ વનસ્પતિ કઈ છે? તો તે શિષ્યએ કહ્યું કે આ વનસ્પતિ જડીબુટ્ટી તરીકે ઉપયોગ થાય છે અને આના ઘણા બધા ફાયદા છે. તો ગુરુએ કહ્યું કે થોડું વનસ્પતિ તોડી લાવ, મારે મને પેટમાં થોડુંક ચૂંકાય છે, તો એવું કહેવાય છે કે વનસ્પતિથી જો આપણે ચાવીને ખાઈએ તો પેટમાં દુખાવાનું મટી જાય છે. એટલે શિષ્ય કે મને ખબર છે, હા એવું જ છે. એટલે એ જળનું જે વનસ્પતિ તોડીને લાવ્યો, ગુરુને ખાવા આપી, પોતે પણ થોડી ખાધી અને બંનેનો દુખાવો સારો થઈ ગયો, મટી ગયો. શિષ્યને પણ થોડું થોડું દુખતું હતું. થોડે આગળ ગયા ત્યાં એક બીજી વનસ્પતિ આવી. ગુરુએ કહ્યું કે શિષ્ય, તને ખબર છે આ કઈ વનસ્પતિ છે? તો પેલા શિષ્યએ કહ્યું કે હા ગુરુજી, મને ખબર છે, આ બહુ જ ભયંકર અને બહુ જ ઝેરી વનસ્પતિ છે. એવું કહેવાય છે કે આ વનસ્પતિને અડતા જ આપણા શરીરમાં ઝણઝણાટી ફેલાઈ જાય છે અને એના ટીપા જો ભૂલથી આંખમાં પણ પડે ને તો આપણે આંધળા થઈ જઈએ છીએ, અને ભૂલથી જો આપણે આના પાનને ચાવીને ખાઈ જઈએ ને તો આપણા શરીરમાં ઝેર ભળી જાય છે અને આપણે મરી પણ શકીએ છીએ. ગુરુ કહે, હા મને પણ એવું લાગે છે, એ જ છે આ વનસ્પતિ, તારી વાત સાચી છે. એક કામ કર, તું એને તોડીને લાવ, આપણે એને તોડીને ખાઈ જોઈએ, આંખમાં નાખી જોઈએ શું થાય છે. એટલે શિષ્ય ગુરુ સામે જોવા લાગ્યો અને કહ્યું, ગુરુજી આવું કરાતું હશે? ગુરુએ કહ્યું, બસ તું આટલું જાણે છે, તું આટલું સમજે છે, એટલા માટે તું બરાબર જ છે. પહેલાં જ્યારે પેલી વનસ્પતિ સારી હતી, જેના ગુણધર્મ સારા હતા, તો મેં તને કહ્યું અને તે તરત જ તેને તોડીને મને આપ્યું, તે ખાધું તો આપણા પેટમાં દુખાવો જે હતો તે મટી ગયો. પણ બીજી વનસ્પતિ ઝેરી હતી, મેં તને કહ્યું તોડવાનું, તે ના તોડી અને તે પોતાનું મગજ વાપર્યું, પોતાને જે સારું લાગતું તે વિચાર્યું, તે મને ના પાડી કે ના ગુરુજી, આપણે આવું ના કરી શકીએ. તો હું તને એટલું જ કહું છું કે આપણે આ દુનિયામાં રહીએ છીએ તો આપણને ખરાબ વસ્તુઓ દેખાશે, ખરાબ વસ્તુઓ સંભળાશે, મનમાં વિચારો પણ આવશે, પરંતુ શું સારું અને શું ખોટું તે જો આપણે સમજી શકીએ, તે પ્રમાણે આપણું વર્તન કરીએ તો ચોક્કસ જ આપણે સારું જીવન જીવી શકીએ. અને વિચાર આવે તો તેનાથી કંઈ ખોટું નથી, પરંતુ ખોટા વિચાર ઉપર અમલ કરવું તે ખોટું છે. તો શિષ્ય સમજી ગયો, ગુરુજીને ધન્યવાદ કહ્યા અને બંને પાછા જંગલથી પોતાના ગામ તરફ રવાના થયા. મારા મિત્રો, આજે વાર્તા છે ઈચ્છા અને ભોગ, એ અહીંયા પૂરી. આ વાર્તા ઈચ્છા અને ભોગ તે આપણને ઘણું બધું શીખવી જાય છે. આપણામાંના દરેકના મોટાભાગના લોકોની આ જ સમસ્યા હોય છે કે આપણે આપણા મનમાં ઘણા બધા વિચારો સાથે ઝઝૂમતા હોઈએ છીએ. જે સારા વિચાર હોય તેની પર આપણે અમલ કરતા હોઈએ છીએ અને ઘણી વખત ખોટા વિચારોને પણ તાબે થઈને તેનો પણ અમલ કરતા હોઈએ છીએ. પછી આગળ જતાં આપણને દુઃખી થવાનો વારો આવે છે. જેમ ગુરુજીએ કહ્યું કે ભાઈ, ઝેરના પારખા ના કરાય, ઝેરનો વિચાર ભલે આવે જ, વનસ્પતિ ઝેરી આપણને ભલે દેખાય, છતાં પણ આપણે તેને તોડીને ખાતા નથી. એવી જ રીતે વિચારો ભલે ખરાબ દિમાગમાં આવે, મગજમાં આવે, પણ તેની ઉપર અમલ કરવું કે ના કરવું તે આપણે ઉપર છે. જો આપણે ખરાબ ઈચ્છાની ઉપર અમલ કરીશું તો તેનો ભોગ પણ આપણે જ બનીશું. જે વાર્તા આપણને ખૂબ સરસ રીતે શીખવાડી જાય છે. મારા મિત્રો, જે મનોવૈજ્ઞાનિક લોકો છે, મનોચિકિત્સકો છે, તે લોકોનું પણ આવું જ એક કારણ છે કે મનુષ્ય છે, મનુષ્યને મનમાં વિચારો આવી શકે છે, સારા આવી શકે છે, ખોટા આવી શકે છે. જે સારો માણસ હશે, જે જ્ઞાની માણસ હશે, તે હંમેશા જે સારા વિચાર હશે, સારું કરવાનું હશે, તેની પર તરત જ અમલ કરશે અને જ્યાં ખોટા વિચારો આવે છે ત્યાં તેને બાયપાસ કરશે, ભગાડી મૂકશે. મારા મિત્રો, આપણે પણ આપણા જીવનમાં આવા જે નકારાત્મક વિચારો હોય, નેગેટિવિટી જે ફેલાવતી હોય, જે આપણા ચારિત્ર્યને નુકસાન પહોંચાડતું હોય, તેવી વસ્તુઓથી આપણે દૂર રહેવું જોઈએ. વિચાર આવો તે ખોટું નથી, પણ વિચાર ઉપર, ખરાબ વિચાર ઉપર અમલ કરવો તે ખોટું છે. બસ મારા મિત્રો, આપણે આટલું શીખી શકીએ તો ચોક્કસ જ આપણે આપણા જીવનને વધારે સારું બનાવી શકીએ, જે આ વાર્તા ઈચ્છા અને ભોગ આપણને શીખવાડી જાય છે. મારા મિત્રો, આ જ પ્રકારની રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, તે ઉપરાંત રોજેરોજના કોર્સ એટલે કે સુવિચારો અંગ્રેજી અને ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા પોઝિટિવિટીથી ભરેલા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, તે ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, બધા જ વિડીયોઝ કે જે પોઝિટિવિટી ભરેલા છે. આ વિડીયોઝ તો તમે જોવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, તેની ઉપર જઈને તમે આ બધા જ વિડીયો જોઈ શકો છો અને એક પોઝિટિવિટીની ચેન્જ જે શરૂ થઈ છે તેને આગળ વધારવામાં તમારી મદદ કરી શકો છો. આના માટે ફક્ત તમારે આ બધા વિડીયોઝ તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ આગળ ફોરવર્ડ, શેર અને સબસ્ક્રાઈબ કરીને આગળ વધવાનું છે. મારા મિત્રો, મને વિશ્વાસ છે કે તમે આટલું ચોક્કસ કરશો, કરશો ને? સારું, તો મારા મિત્રો, મળીશું આપણે આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે ચિંતાની નિરર્થકતા. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે ચિંતાની નિરર્થકતા. તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.